એમ નથી કપડા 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 તો પહેર્યા તારે પહેરવાના તમારા મારે પહેરવા આપણે બધા ને સાત આઠ હજાર રૂપિયા નવ હજાર રૂપિયા છે આમ કર્યું પૈસા તો જરૂર ગયા મને કઈ ખબર છે તારા તારા પૈસા પૈસા પડી ગયા તા એમાંથી રૂપિયા રૂપિયા લઈ લઈ લીધા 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 ના કાઈ નથી હો

એ બકુલ બા કેટલા ગુલાબજાંબુ ખાતા 70 એ 70 ગુલાબજાંબુ ખાઈ ગયા હા ગુલાબજાંબુ સેત એવાને તો પણ કાઈ બીજું મગાવાય ને એકા ગોળ જંબુ ખાવ તો બીજું બધું આપડા રોજ ઘરે ખાતા તો આવી આ ઈ હાચું અમે હું એકલા ગુલાબજાંબુ મગાઉ મગા હા અમને દીવી નથી આ બોવાય ની વાડીયા ગઈ દીવી નથી હાલો લઈ જાતો કા લઈ તો લે ભાઈ ધોકા યો દીવાનો થોડો હોય ઓય બાપા પણ મને હું છે ઓય બાપા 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 ઉપર તો ઉપર તો મરે છે

જમવા આવ્યો પછી શાંતિ થી ને હું તો ગામ માં જ રહો એટલે મને જોયો હોય ને बिस्ताने वा, हुँँ आभी क्योँ वा, चाप उड़ाई <laughs> <laughs> है, हो इवड़ाई तौम ने डिविन हुआ है किया, तौम ने डिविन है किया, तौम ने डिविन है